ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કલરવ વિષય ભણવાના છીએ. તેમાં શાળા તત્પરતા 1માં આપણે જે લખો છે તેમાં આપણે લખવાનું છે અને પાના નંબર 5 પર આપેલું છે. ચાલો આપણે હવે જોઈએ. અહીં લખો આપેલું છે, તેમાં તમે પાઠ્યપુસ્તકમાં જોઈ શકો છો પાના નંબર 5 પર, જેમાં જે ટપકા ટપકા એટલે કે અર્ધ ગોળાકાર આપેલું છે એ ટપકાને આપણે જોડી દેવાનું છે અને અર્ધ ગોળાકાર બનાવવાનું છે. જે રીતે દરેક ટપકા આપેલા છે તેને જોડવાનું છે. પછી આપણે સીધી લાઈન આપેલી છે જે અર્ધ ગોળાકાર છે તેવી જ રીતે આપણે લખવાનું છે. હવે જે સીધા અર્ધગોળાકાર અને ઉલટા અર્ધગોળાકાર આપેલા છે તે લખવાનું છે અને જે લાંબા અર્ધગોળાકાર આપેલા છે તે રીતે લખવાનું છે. જેમાં દરેક ટપકા ટપકા આપેલા છે તેને પેન્સિલ વડે જોડવાનું છે અને જે સીધી લાઈન આપેલી છે એટલે કે જે અર્ધગોળાકારમાં તેને તે રીતે લખવાનું છે. બરાબર છે? હવે અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે જે યુ આકારમાં આપેલું છે, યુ આકારમાં આપેલા છે અને એ પણ ટપકા ટપકાઓ આપેલા છે, તેને આપણે દરેક ટપકા એટલે જે ટપકાઓ આપેલા છે તેને જોડવાના છે. હવે તમે છેલ્લે જોઈ શકો છો કે જે સીધો જ યુ આપેલો છે, બરાબર, જે સીધો જ યુ આપેલો છે તેને થોડી જગ્યા રાખીને એવી જ રીતે યુ આકારમાં આપણે લખવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈશું. પાઠ્યપુસ્તકમાં જે 4 નંબરનું આપેલું છે તેમાં દોરો આપેલું છે, એટલે કે આપણે જે આપેલા છે આકારો તેને આપણે દોરવાના છે, તેને આપણે શીખવાનું છે. ચાલો આપણે જોઈએ. એ પાના નંબર 6 પર આપેલું છે, તમે પાઠ્યપુસ્તકમાં જોઈ શકો છો. હવે પાઠ્યપુસ્તકમાં જે આ પહેલાં બોક્સમાં જે ચિત્ર આપેલું છે તેમાં તમે જોઈ શકો છો અર્ધ ગોળાકારની સીધી લાઈનો આપેલી છે. તો કેવી રીતે કરવાનું છે? અહીં જે ટપકા આપેલા છે દરેક ટપકાને પેન્સિલ વડે જોડી દેવાના છે અને અર્ધ ગોળાકારની લાઈનો બનાવવાની છે. અને અહીં જે સીધી લાઈનો બની જાય છે તેવી જ રીતે આપણે અહીં જે અર્ધ ગોળાકારની લાઈનો પેન્સિલ વડે બનાવવાની છે. બરાબર સમજ પડે છે ને? હવે એના બાજુમાં જે ગોળ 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 રાઉન્ડ આપેલું છે તેને આપણે જોવાનું છે અને એના બાજુમાં જે ટપકાઓ આપેલા છે તે ટપકાને જોડીને આપણે આખું જે ગોળાકાર છે તેને આપણે બનાવવાનું છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં 2 બનાવવાના છે. હવે તમે ત્રીજા પહેલાં બોક્સ આપણે જોયું, બીજું બોક્સ જોયું, હવે આપણે ત્રીજું બોક્સ જોઈશું. તેમાં જે આપણે પર્વતાકારના જે આકારો આપેલા છે તમે જોઈ શકો છો.
બરાબર? હવે તે જ રીતે અહીં પણ ટપકા ટપકાઓ આપેલા છે. દરેક ટપકાને ધીમે ધીમે આપણે પેન્સિલ વડે જોડવાના છે અને આકારોને બનાવવાના છે, બરાબર? તેવી જ રીતે આપણે આખું બોક્સમાં બનાવવાના છે. થોડું છૂટું છૂટું રાખી અને સરખી રીતે બનાવવાનું છે. હવે એવી જ રીતે અહીં આ જે આકારો છે તે ઊંધા આપ્યા છે, ઉલટા આપ્યા છે, તેને પણ આપણે તે જ રીતે જોડીને બનાવવાનું છે. આ લેસન તમારે કરવાનું છે.